પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કોસિન્દ્રા મુકામે શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ દ્વારા વીસમું સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ દ્વારા શુભ સ્થળ શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે વીસમું સમૂહ લગ્નોત્સવનું અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મંત્રી નરેન્દ્રભાઈ શર્માએ બે હજાર પચીસ જાન્યુઆરીમાં એકવીસમાં સમૂહ લગ્નની જાહેરાત પણ કરવામાં આવી. સર્વ ઉપસ્થિત મહાનુભાવો તથા દાતાઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં બે નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. એ સાથે ગ્રહ શાંતિ તથા અન્ય પોતાના ઘર જેવા રીતિરિવાજોના આયોજનથી નવયુગલોના લગ્ન કરાવવામાં આવ્યા હતા અને બંને નવયુગલોને તાત્કાલ સમાજ દ્વારા મેરેજ સર્ટી પણ આપવામાં આવ્યું. ત્યારબાદ મુખ્ય મહેમાન તરીકે કરમસદ સંતરામ મંદિરના પરમ પૂજ્ય વંદનીય મોરારીદાસજી મહારાજનું સ્વાગત કરવામાં આવ્યું અને મહારાજ દ્વારા નવયુગલોને આશીર્વાદ સ્વરૂપે સાડીની ભેટ આપવામાં આવી. ત્યારબાદ પધારેલ સર્વ મહાનુભાવો તથા મંડપદાતા કનુભાઈ નરસિંહભાઈ પટેલ પરિવાર તથા ભોજનદાતા મુકુંદભાઈ ઉમેદભાઈ મિસ્ત્રી તથા દાતા ઈશ્વરભાઈ એસ શર્મા હાલ યુએસએ તેમજ સમાજના પ્રમુખ પ્રવીણભાઈ પારેખે સર્વદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને શ્રી છત્રીસ જૂથ લીંબચ સમાજના આગેવાનોનું તથા પત્રકાર નરેન્દ્ર શર્માનું પણ શાલ ઓઢાડી ફુલહારથી ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના પ્રમુખ, મંત્રી તથા કન્વીનર તથા સભ્ય અને ગામના તલાટી હાજર રહી ઉત્સાહથી સમૂહ લગ્નોત્સવનું ગામના સરપંચ પિયુષભાઈ પટેલે મદદ કરવા ખડે પગે ઊભા રહી સહભાગી બન્યા અને સમૂહ લગ્નોત્સવનું અતિભવ્ય આયોજન કરવામાં આવ્યું.
જેમ ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય, એમ સમૂહ લગ્નમાં ચમચીથી માંડીને વોશિંગ મશીન સુધીની તમામ વસ્તુઓ આવી ગઈ. બીજું, હું નવો નવો મંત્રી બન્યો ત્યારે ગામડે ગામડે ભ્રમણ કરવા ગયો ત્યારે મને કેટલીક ફરિયાદો મળી હતી કે ભાઈ, સમૂહ લગ્ન કરે છો તો આવું છે ને તેવું છે. તો મેં દ્રઢ નિર્ધાર કર્યો હતો, મેં દ્રઢ નિશ્ચય કર્યો હતો કે મારું સમૂહ લગ્ન થશે અને એ જ દિવસે મારે મેરેજ સર્ટી આપવું છે, પછી ધક્કો ખાવાની કોઈ જરૂર નહીં. અને એના માટે મારો ભાઈ શ્રી પ્રશાંત અને અમારા ગામના તલાટી બેન શ્રી રિંકુબેન તેમજ અમારા ગામના સરપંચ શ્રી પિયુષભાઈ મને જોરદાર હિંમત આપી કે સાહેબ, તમે કહો છો તો આપણે એ જ દિવસે સર્ટિફિકેટ આપીશું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.